બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. આજે ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, રોજ કરતાં સાવ ઓછું ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ગાંધી મંદિરના. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ગાંધી મંદિરે છે મિત્રો, અને ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. ઝડપથી બી મિત્રો જોડે જાય, પછી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરે જઈએ, તેના દર્શન કરાવીએ. તો આજના લાઈવ મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી આપણે સમાધિ મંદિરે અને પછી ધ્યાન મંદિરે જઈએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. ચાલો મિત્રો, તો ધીમે ધીમે મિત્રો આપણે સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો ધીમે ધીમે મિત્રો આપણે સમાધિ મંદિરના દર્શન કરાવશું, વધારે ટાઈમ નહીં લેતા ઝડપથી દર્શન કરાવી દઈશું. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરમાં જોઈ શકો ટ્રાફિક એટલું છે કે હા, સમાધિ મંદિર આવી જશે. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો જિગ્નેશભાઈ તેઓ બંને જણા લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિર, આપણે સમાધિ મંદિર રીતે આપણે અહીંથી જોઈશું તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. સુચિલ બાબા સીતારામભાઈ, સુચિલભાઈ. તો આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં મિત્રો તમે જો પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો અત્યારે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ છીએ, બાપાના ધ્યાન મંદિર તરફ, તેના દર્શન કરાવીએ. નજીકથી સામે જોઈ શકો બાપાનું ધ્યાન મંદિર છે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત 5 મિનિટ લઈશું. 5 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો.
નજીકથી દર્શન કરાવીએ અને મંદિર પણ જોઈ શકો છો અહીંથી. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન મિત્રો. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો વડમાં મિત્રો જશો તો વડમાં તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર. અને નવા મિત્રો જે જોડાણ એમને જણાવ્યું કે ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. કેતનભાઈ રાઠોડ, બાબા સીતારામભાઈ કેતનભાઈ. તો ચેનલમાં પહેલી વાર આવતા હોય મિત્રો તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો તો ધીમે ધીમે છે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું. આ છે વડની અંદર બાપાના લાઈવ દર્શન. બલભદ્રસિંહ ઝાલા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. અહીંથી તમે મંદિર જોશો તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. ત્યાંના પણ દર્શન કરાવીએ મંદિરના. તો આ મંદિર જોઈ શકો મિત્રો કે સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. તો આજના લાઈવ દર્શન મિત્રો મંદિરના. તો બધા મિત્રોને બાપા સીતારામ. નવા મિત્રો હોય એમને ફરી જણાવી દઈએ કે પહેલી વાર મિત્રો આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી નોટિફિકેશન તમને મળી રહે. આપણે સવારે 7:15 અને રાત્રે 8:30 લાઈવ કરીએ છીએ મિત્રો. બાપાના રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ. ટાઈમ હોય તો તમે જોડાઈ શકો છો લાઈવમાં. તો આજના લાઈવ દર્શન. પછી ગાંધી મંદિર દર્શનનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ટ્રાફિક તે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલા સુધી રાખશું. ફરી પાછા રાત્રે 8:30 લાઈવમાં મળીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.